નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratના લાઈવ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે હાલ આપણે વાત કરીશું India News Gujaratના લાઈવથી વાત કરીએ તો ગુજરાતના જે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર છે હર્ષ સંઘવીએ તેમને ગામોની સીમાવર્તિત મુલાકાતો લીધી છે અને સીમાવર્તિત મુલાકાતોની સાથે રાજ્ય કક્ષાના જ્યારે મંત્રી હર્ષ સંઘવી ભારત પાકિસ્તાનના સરહદી ગામોની સીમાવર્તી સમીક્ષા, સામાજિક આર્થિક સ્થિતિ અને રહેણાંક કાર્યોને સહિત વિવિધ બાબતો સાથે અવગત થવા તેમજ સરકાર અને આપના દ્વારેના ધ્યેય મંત્રને ચરિતાર્થ કરવા માટે કચ્છની મુલાકાતે છે. તો આ મુલાકાત દરમિયાન તેઓએ કચ્છને લખપત તાલુકાના કપુરાશી ગામ ખાતે કપુરાશી અને કોરિયાણી ગામને સંવાદ કરીને જ્યારે ખાટલા બેઠક સહભાગી થયા હતા. કપુરાશી ગામમાં યોજાયેલી આ ખાટલા સભાને સંબોધિતતા નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને કારણે કચ્છ જિલ્લાના આંતરરાષ્ટ્રીય સરહદ પર આ કલ્યાણકારી યોજનાઓને અમલમાંથી કચ્છમાં પરિસ્થિતિ બદલાય તેવા લોકોનું જીવનમાં આર્થિક સામાજિક પરિવર્તન આવ્યું છે.
ભારત પાકિસ્તાનની સીમાઓ પર વસેલા ગામડાઓની મુલાકાતે છું. વહેલી સવારથી આજે આ ગામડાઓના પ્રવાસ દરમિયાન હમણાં એકસો છોતેર બટાલિયન બીએસએફથી ત્યાં એમના કેમ્પ પર આવવાનો અવસર પ્રાપ્ત થયો. દેશના વીર જવાનો જોડે આજે ચર્ચા કરવાનો અવસર પ્રાપ્ત થયો અને રાજ્ય સરકાર દ્વારા બીએસએફના આ સૌ કેમ્પ્સની અંદર નાની મોટી કોઈ બી વ્યવસ્થાઓ અને રાજ્ય સરકાર કઈ રીતે વધુમાં વધુ મદદગાર થઈ શકે તે માટે ચર્ચા થઈ અને ખાસ કરીને રાજ્યના સૌ નાગરિકો વતી મેં બીએસએફના સૌ અધિકારીઓને, સૌ જવાનોને ખૂબ ખૂબ આભાર માન્યો છે કે જેમને પોતાના પરિવારનો ત્યાગ કરીને દેશની સુરક્ષા માટે બધા જ તહેવારો છોડીને ત્યાગ કરીને આપણી દેશની સીમાઓનો સુરક્ષિત રાખી રહ્યા છે, એવા બીએસએફના સૌ જવાનોને ખૂબ ખૂબ આભાર. ભારત પાકિસ્તાનની સીમા ઉપર ભારતના સીમાથી પહેલા વસેલા ગામો, જેમાં આજે ગુજરાત સરકારના ત્રીસ આઈપીએસ અને હું પોતે તમામ લોકો અલગ અલગ ગામોમાં ગ્રામજનો જોડે બેસીને ત્યાંની વ્યવસ્થાઓ, ત્યાંની કાનૂન વ્યવસ્થાઓ, ચિકિત્સા વ્યવસ્થા, ભણતર માટે બાળકો માટે જે વ્યવસ્થાઓ કરેલી છે તેમાં સામાજિક રૂપે વધુમાં વધુ કઈ રીતે પ્રેરણા પૂરી પાડી શકે અને ગામજનો જોડે બેસીને ત્યાંની વિવિધ બીજી એક્ટિવિટી ઉપર કઈ રીતે નજર બનાવી રાખવાની છે તે માટે એક ઐતિહાસિક પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આ પ્રયાસમાં મને બી ચાર ગામો આપવામાં આવ્યા છે. એક ગામનો પ્રવાસ હમણાં જ પૂર્ણ થયો છે. તમામ આઈપીએસ ઓફિસરથી લઈને હું પોતે એ જ ગામોમાં.
તો આ બાજુ બીજી બાજુ વાત કરીશું આણંદની, જ્યારે આણંદની અંદર ખેડૂતો